એ આ હા હા હા, ગયા ગયા, જરાક સરકતું ગયું, નકર હમણાં 10 ગણા પૈસા પાછા આવે. હાજી ખેલે હે ને ડબલ લગાડવા દે. હા.
એલા, તમે આ કાયમ ટીવીમાં હું આમ આમ ટક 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 કરો છો?
એ આને ટીવી નો કહેવાય, આને લેપટોપ કહેવાય.
હા, ઈ ટેપટોપ કે જે કહેવાય ઈ. તમે શું કરો છો ને મને તો કાંઈ ખબર પડતી નથી.
એ આમાં ઓનલાઈન હે ને બિઝનેસ કરું છું, આ એમાંથી ને પૈસા કમાવશું.
એવું હોય હે?
હા.
પછી મને તો કાંઈ ખબર પડે નહીં. ગોપી બટા, તને ખબર પડે?
હા બા, મને ખબર છે, ઓનલાઈન જુગાર રમે હે.
હે, જુગાર રમો છો?
એ એને જુગાર નો કહેવાય, આ બિઝનેસ કહેવાય. આમાં પૈસા લગાડીને એટલે 10 ગણા પાછા આવે આપણી પાસે.
અને પાછા ન આવ્યા તો આપડા જાય ને?
અરે જાય જ નહીં આપણા ક્યારેય.
હા, તે સારું, જે કરો એ ધ્યાન રાખીને કરજો પાછા, કાંઈ હારી ન જાતા.
હે હો. ના ના.
એ બા, કાં રોવો છો?
આ તારા બાપુ ઓનલાઈન બિઝનેસ ઓનલાઈન બિઝનેસ કરતા કરતા ગયા છે, 15 દીથી ઘરે નથી આવ્યા, ક્યાં ગયા છે?
એ બા, પણ સાના રહી જાવ, અમથાય 6-7 દી ને થાય છે તો આ વખતે બિઝનેસમાં વાર લાગી છે. સાના રહી જાવ, હમણે વી આવશે.
જાવા દે, જાવા દે, ગાયકા જાવા દે. ઓ બાબલા, સગનાનું ઘર કયું છે?
હા, આવડા ડેલી વાળું છે.
રાખ, ઊભું રાખ. મારો બેટો કાંઈ આપણી પાસે 10 લાખ રૂપિયા વ્યાજવા લઈ ગયો છે, હજી નથી વ્યાજ પોગાડ્યું કે હજી નથી મૂડી પોગાડી. હાલો એના કરે, હાલો
હાલો.
અને પાછો ફોને નથી લાગતો, નકર ફોન કરવી.
હાલો હાલો હાલો. હે ડોશી, તારો છોકરો સગનો ક્યાં ગયો?
ઈ તો 15 દીથી બહાર ગયો છે, કિરે જ ના આવ્યો, ફોન બોન કાંઈ લાગતું નથી. કા શું કામ હતું?
સગનો ન હોય તો કાંઈ નહીં, સગનાની બાઈ કઈ હે?
સગનાની બાઈ તો ઈ રે, એનું તમારે શું કામ હે?
લે કે એનું શું કામ છે? તારો છોકરો સગનો રહ્યો ને એ મારી પાસેથી વ્યાજમાં પૈસા લઈ ગયો છે 10 લાખ રૂપિયા, હજી નથી વ્યાજ આવ્યું કે હજી નથી મૂડી આવી. અને મારી પાસે જે વ્યાજમાં પૈસા લઈ જાય ને, હું એને કાંઈક મારી પાસે ગીરવી મેકવાનું કહું. તમારા છોકરે એને ગીરવી મેકી હે એની ભાઈ, એટલે અમે એની ભાઈ ઉપાડવા આવ્યા સાહેબ. હલે એમ વેતી થા.
આ એને નો લઈ જાતો લે.
લે કે એને ન લઈ જતો તો ગીરવે ન મેકાય ને માગી મરાલ.
ના, રેવા દે જાડિયા,
હા કા મરો ને, હલે આમ હાલ, આગી રે આગી રે,
રેવા દે જાડિયા,
હાલે લઈ લ્યો ને, હાલો. સમજો, સાંભળો મારી વાત, જેથી મારા 10 લાખ રૂપિયા દેવા આવો ને તેથી તમારી બહેને લઈ જાજો. હાલો.
રેવા દે.
આ મારા છોકરાનું શું કરવું? મારો રોજ જ્યાં ત્યાંથી પૈસા લઈ લેશે. એ બટા, હવે આનું કાંઈ ન કરાય, કામ કરી કુસા કાકા પાસે જઈ ઈ કાંઈક કરશે. હાલ એ હાલો.
એ અરરરર, આમાંય ગયા. હવે હે ને આ ગેમ રહી ને એમાં હે ને આજકાલ બધાય લગાડી દઉં તો પાસ આવી જાય ને ઘણા થઈ જાય. હમ હમ આહાહાહા, બધાય ગયા પૈસા. આ ઘર ગીરવે મેક્યું તું ને બધાય હારી ગયો. જમીનના તો કેદું નો હારી ગયો હું. હવે શું કરવું? નક્કી કઈ છે ને બહાર પૈસા લેવા જવું જોઈશે. કેની પાસે લઉં?
કાંઈ લાવ, કાંઈ ઉપાધિમાં હોય એવું લાગો છો?
ના ના, એ તો આ ધંધામાં એવું હાયલા રાખે ને, લોસ્ટ નું ને જાવક જાવક થયા રાખે ને.
હા, એટલે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી ને?
ના ના, જરાય ઉપાધિ કર્યા જેવું નથી. તમે તમારે મોજ કરો તમે બધા.
હા, તો વાંધો નહીં, ધ્યાન રાખજો હો, મને બહુ બીક લાગે પાછી.
ના ના, કાંઈ ઉપાધિ ન કરવા જેવું. અને લે હું ગામમાં આટો એક મારતો હોઉં.
હા, તે સારું, જાઓ.
પૈસા તો બધા હારી ગયો, હવે શું કરવું? પૈસા વગર તો હું એમાં નાખી ન એકું તો પાછા આવે નહીં. કરવું શું? મારો ભાઈબંધ ટીટીયો રહ્યો ને એની પાસે હાલો જાવ, એ જ પૈસા આપશે મને. જવા દે એની પાસે.
હે બાટિયા બાબા, તમારો છોકરો શું ધંધો કરે છે?
શું કેવું ખુશભાઈ, મારો છોકરો રહ્યો ને નકરો ફોનમાં જ ઘુમડતો હોય, ઓનલાઈન ઓનલાઈન કહેતો હોય, એ પાછ ધંધો કે હે, એમાં જ ફોનમાં જ મને કાંઈ ખબર પડે નહીં.
શું મને કાંઈ ખબર પડે નહીં. એ ધ્યાન રાખજો, ક્યાંક જમી હારી જાય નહીં ઓનલાઈન ઓનલાઈન કરીને.
હા.
આવા તો કેટલા કેસા બની ગયા હે.
એ કુશભાઈ,
હે કંકુમાં, એ શું રો છો ને શું છે?
એ સરપંચ, મારા છોકરા સગનાએ ઓલા જાડિયા પાસે 10 લાખ રૂપિયા વ્યાજમાં લીધા હતા. તે જાડિયો મારી વહુને લઈને વહી ગયો, ગીરવી મૂકી દીધી.
સાંભળો, એ પણ તમને ખબર પડે છે કે જાડિયો ગમે તેના આગળ રૂપિયા લે, એ કાં એની જમી કાં ગમે તે વસ્તુ સારી વસ્તુ હોય એ લઈ લેશે, પણ તમારે ખબર પડતી નથી તો કાંઈ?
એ સરપંચ, થવાનું હતું એ તો થઈ ગયું, હવે તમે કાંઈક કરો. ગાય નક્કી શું કરશે મારી વહુરે?
તમારો છોકરો
એ નથી, 15 દિવસ ઘીરે નથી આવ્યો, ફોન નથી ઉપાડતો.
ઠેકાવ સાન આવ્યો. હાલો, મારા ખાતામાં થોડાક પૈસા પડ્યા છે, હું કાંઈક કરી દઉં. હાલો હાલો.
થાના જો.
આજની મને વાડીએ જાવ નહીં, મોડું થઈ ગયું. ને હરખો કેમ હાલીને જાય આજ?
લા ટીટા, તને જ ગોતતો તો.
બોલ ભાઈ. હા, કા શું થયું? અને આમ જો પૈસા એક ન માગતો, બરાબર? બીજું કામ હોય બોલ તમ તાર.
એટલે પૈસાનું કામ હે કાકા,
નથી હો પૈસા ભાઈ.
કરીને કાંઈક થોડુંક જજુ.
કાંઈ નહીં થાય, ઓલા આગળ દીધા તે લાય પાછા આય.
પણ એ થઈ જાય છે, પણ અત્યારે થોડુંક કરી દે ને એટલે બધું થઈ જાય.
મારી પાસે કાંઈ નથી ભાઈ, હું નથી દેવા.
આમ આમ તો ભાઈ બંને
નથી નથી ભાઈ,
એટલે જરૂર છે પૈસાની એટલી.
મારી પાસે નથી. પણ ગામમાં એક જણ વ્યાજ આપે છે, લેવા તારે?
વ્યાજ વાત વ્યાજ ભાઈ હાલશે. હા,
હા તો વ્યાજ લેવરાય તો ભાઈ, કે આપણી પાસે તો કાંઈ નથી, અત્યારે ખાલી થઈ ગયા ભાઈ.
તે શું ટકા લે?
10% લે.
તે કાંઈ વાંધો નહીં, હાલ 10% લેવા હે.
10% લેવા તારે. પણ આમ જો ગમે એ વસ્તુ કંઈક ગીરવે મૂકવું પડે હો તારે અહીંયા.
ગીરવે તો પણ ગીરવે કાંઈ મેં કેવું જ નહીં હોય હો.
અત્યારે મકાન મૂકી દીજે ને, પણ
એટલે એ તો ગીરવે જ છે, એ કેદી ખાલી કરાવી નેઠો જ નથી.
મકાન ગીરવે હે?
હા,
હા તો જમીન મૂકી દીજે, બીજું શું હોય?
જમીન વેસાઈ ગઈ છે.
હા જમીન વેચી દીધી.
હા,
એટલે તું આવા શું ધંધા કરે ભલા માણા, બધું ગીરવે મૂકી દીધું તે.
એટલે ઓનલાઈનમાં રમતો તો ને હારી ગયો હું બધાય.
તારા આવા નવા ધંધા હોય. હા તો એક કામ કરે, આ હાર તો છે જ તે, હાર મૂકી દીજે એટલે દીજે પૈસા 10%.
પણ આ ખોટો છે,
ખોટો? એ તારો બાપ આ ક્યાં ખોટો? આ તો હાસો ન તાર હારે કરાવી દીધો.
એ મારે હારે કરાવી દીધો ને, વેસી નાખ્યો ને ખોટો લીધો, બઈને ઘરે ખબર ન પડે એટલે.
મારો દીકરો મારો, તે તો ન કરવાના ધંધા કર્યા. હવે શું કરવું? તો એક કામ કરી, શેઠ પાસે જાવી, જો હા પાડે અને આપે તો લેવરાવું હાલ.
હા તો હાલ.
આમ જો સે માથા ભારે હોય, વ્યાજ બે ટાઈમ ટુ ટાઈમ પોગાડી દીજે.
અરે ટેમ ટુ ટેમ જ હોય આપણે પૈસા.
હા તો વાંધો ના, ઘરે ઘરે હાલે જાય.
પેલા લાલિયા, પેલા રૂખડાનું વ્યાજ આવ્યું કે નહીં?
હા હા, એનું કાલે જ આવી ગયું.
કાલ આવી ગયું?
હા,
એટલે એને તો પમદી દેવાના નતા.
પમદી દેવાના હતા, પણ એક દી મોડું થઈ ગયું. તેમાં શું થઈ ગયું?
લે કે એક દી મોડું થઈ ગયું એમાં શું થઈ ગયું? એક દી મોડું થાય એ મને ન પોહાય. આપણું વ્યાજ ટાઈમે ટાઈમ આવવું જોઈએ.
હવે એક દી મોડું થઈ ગયું તેમાં શું થઈ ગયું? ને આપણે વ્યાજ તો આવે છે એના બદલે.
હવે મારી વાત સાંભળ, પાછું એ મોડું કરે ને એક દી દેવામાં તો અલગી મીને આ ગરાણા છે ને ગીરવી, એ ગરાણા લઈ લેવા છે, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં.
હા, આપણને મોડું વ્યાજ આપે એ માલે.
નો હાલે, સાચી વાત છે તમારી.
હા એમ.
રામ રામ શેઠ.
રામ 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 રામ, આવો આવો, બોલો.
આપણે શું કામ હોય, શું લેવા આવ્યા હોય અહીં?
એવું છે હે? વ્યાજમાં પૈસા લેવા જાવ અહીંયા, બીજું શું હોય?
હા
કેટલાક લેવાના?
હા, એ તો આને ખબર, એને જોઈ છે, મારે નહીં.
એવું તને ખબર છે ને મારી?
હા હા, એ તો ખબર છે બધી, એ તો વાત કરી દીધી ને.
હા એમ, હું 10% લઉં છું, બરોબર?
હા હા,
હા તે કેટલા રૂપિયા લેવાના?
10-15 લાખ આપો ને.
હરખું બોલ, કેટલા જોઈએ?
તો 15 લાખ કરજો ને.
હા તે વાંધો નહીં, 15 લાખ જ દઈશું. હાલ તારું કઈ ગીરવી મેક બીજ શું હોય, 15 લાખ લઈ જા.
ગીરવી તો શેઠ કાંઈ હે નહીં મારે, મકાન ગીરવે જ પડ્યું છે, જમીન વેચાઈ ગઈ.
મકાન નથી તો જમી લે, તારી ઘરાણા નથી.
ના ઘરાણા નથી.
હવે કાકા આ તે હોનાનો હાર પહેર્યો એ ગીરવી મેક દે.
શેઠા ખોટો છે, હાલશે.
ખોટો હે મારો દીકરો, બોલો ખોટા હાર પેલે ઈ નો હાલે તો એલા ભલામણા મારે તમને કઈ રીતે ગીરવી પૈસા દેવા? હે
ટીટાભાઈ જામીનમાં રાખી લ્યો ને.
હા હા હાલ છે, વાંધો નહીં. ટીટાભાઈ આ બાજુ આવો, તમારી જમીન આ કાગળિયામાં સહી કરી દો, તમારી જમીન અમારે ગીરવે મેકો અને 15 લાખ લઈ જાઓ.
ના હો, હું મારી જમીન ગીરવે નથી મૂકવાનો. પતે તો પતાવવાનો, કાંઈ નહીં ભાઈ. આ તો આમ તો હારી આવ્યો હિના.
તો કાકા મારે કેમ ગીરવે દેવા?
પતે તો પતાવવાનો, કાંઈ નહીં લે.
એટલે તારી પાસે કઈ ગીરવે મેકે એવું છે કે નહીં?
કાંઈ છે નહીં, આમ બે માણસ ને એક સોડી હેવી.
હે બે માણસો? હા તે વાંધો નહીં, 15 લાખ રૂપિયા લઈ જા અને તાર બહેને ગીરવી મેક દે, બીજું શું હોય? હે
હા, બઈને ગીરવી મેકવાની.
હા
હા તે વાંધો ના, હાલો.
હા કાગળિયા એમ કરી દેશે.
એ હરખા હારી ડોય ભાઈ, ગીરવે ન મુકાય, રહેવા દે.
એટલે મેકવી જ પડે ને, પૈસાની જરૂર છે ખાસ.
નથી મૂકવી, હારે નથી જોતા પૈસા.
પણ જોઈશે એટલે પૈસા નહીં લઈ જાવ ને તો એ આમથી વહી જશે.
એટલે એને નો ગીરવે મુકાય, તું ગાંડો થઈ ગયો હાવ.
એટલે પણ આપણે ભરી દઈશું, આપણે ક્યાં ઉપાધિ છે કાંઈ?
આમ જો કાંઈ થાય ને તો મન નો કહેતો.
એ વાંધો નહીં,
તો લઈ લે, મારે શું.
લાવો લાવો શેઠ, ક્યાં સહી કરવાની?
હા ભાઈ હજી તને એક ખેલ કહી દઉં, સહી કરવી હોય તો કર, જો ટાઈમે વ્યાજ ન પહોંચ્યું એટલે તારી બહેને અમે ઉપાડી દઈશું, બરોબર?
એક દી અગાઉ વ્યાજ પકડ દઈશ.
હા કરી નાખ સહી. <laughs> થઈ ગઈ ને સહી કમ્પ્લેટ?
હા કમ્પ્લેટ.
હા તે વાંધો નહીં, 15 લાખ રૂપિયા દઈ દે.
15 લાખ તો આમાં નથી, લાખ રૂપિયા જ છે ખાલી.
એવું છે?
હા.
તે વાંધો નહીં, તમને 1 લાખ રૂપિયા હું અત્યારે દઉં અને હમણાં બે કે જઈને પૈસા લઈને તમને દઈ દઉં.
હવે તો ઓનલાઈન નાખી દો ને.
ઓનલાઈન?
હા,
હા તે એમાં શું હોય, ઓનલાઈન નાખી દઉં, બીજું શું હોય? હે <laughs> હા જો 14 લાખ આવે હો.
આ નંબરમાં નાખી.
97 2 52. હા જો આવી ગયા,
હા રેડી રેડી છે.
આવી ગયા ને?
હા
હા જો આ 1 લાખ અને 14 લાખ ખાતામાં આવી ગયા, બરોબર?
વાંધો
ટાઈમે વ્યાજ પોગાડજે, નકર તારી બહેને અમે ઉપાડી જઈશું.
એ વાંધો નહીં, વાંધો નહીં.
હાલો જાવ હવે. <laughs> હા હા કામ થઈ ગયું કામ, 15 લાખ રૂપિયા વ્યાજમાં લઈ ગયો. <laughs>
હાલે રાધા, 1 લાખ રૂપિયા ઘરમાં મેકી દે.
તે આટલા બધા પૈસા તમે ક્યાં લાવ્યા?
આમાં જ જો ધંધામાં આવે ને જાય, ઘડી ઘડીકમાં બી આવે પાછા.
એટલે આ તમને ધંધામાં જ મળ્યા છે ને?
હા, તો એમાં જ મળે ને, બીજે ક્યાંથી ના આવે?
તો વાંધો નહીં હો, હારું અંદર મૂકી આવું.
હા લે, હવે તો ચાલુ કરવું પાછું ઓનલાઈન.
હાલ હાલ, જાવા દે જાવા દે. ઓલો મારો દીકરો પૈસા લઈ ગયો, તેનું વ્યાજ હજી નથી આવ્યું, એના ઘરે જાવું, જવા દે. એ ઊભો રાખ તો. એ એ ટીટિયા, ઊભો રે ઊભો રે, આ બાજુ હાલ, આ બાજુ હાલ.
બોલો ને શેઠ.
તારો ઓલો ભાઈબંધ ક્યાં?
કયો?
લે કે કયો ખબર હે? મહિના પેલા તું મારા ઘરે લાયો તો એને વ્યાજમાં પૈસા જોતા તા, ખબર? એને બહેને ગીરવે મેકી હતી ક્યાં?
હરખો હે એ તો હશે ને ઘરે.
હા હા, તે એનું વ્યાજ ટાઈમે ન પહોંચ્યું, એના ઘરે વ્યાજ ને મૂડી લેવા જવાનું. હાલ
હા તો લઈ આવવા જાવ, મારે તો કામ છે, હું વાડીએ જાઉં.
હાલ તો તે દી કાકા એને પૈસા લેવડાવવા તું હારે આવ્યો અને હવે અત્યારે તાર કામ આવ્યું. આમ સાનું માનું હારે હાલ, બતાવી નું કર,
એનો ઘરે આગળ હશે, જાવ ને, મારે મોડું થાય છે.
તાર મોડું થાય.
હા
એ અને ઠોકો તો ઠોકો તો ખબર પડે. દાબો દાબો.
હા બાપા રે, આવું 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 આવું.
હા તો એમ સાનું માનો બતાય. જો એને ટાઈમે વ્યાજ ના આપ્યું એટલે એની બહેને ઉપાડવાની. આમ હાલ, હારે હાલ.
એને બેન પડવાની.
હા હાલ, આમ બતાવી નું કર, હાલ.
હાલો.
મારો દીકરો પૈસા જોતા તા તા તો મીઠું મીઠું બોલતા હતા. હાલો
હાલો પોપટિયા, 10,000 નાખ ને આમાં. લા પણ મારે જરૂર છે, વ્યાજ ભરવાનું છે આજ. હા, નક્કી આવશે ને તો લપ થાય એવું છે. આ તારા વાયલર બધા દઈ દઈશું, અત્યારે 10 નો મેળે કરી દે ને. એટલે કઈ ને યાર, તું કાપી નાખે ફોન. કયા ને કરવું?
હાલો હાલો હાલો, આજ કર ને.
હા
મારો બેટો આ બેઠો, બોલો, આ નિરાયતે બેઠો છે ને. ઓય તે વ્યાજ કેમ ટાઈમે નો પોગાડ્યું હે?
હા, અરે કાલ પોગાડ દઈશ, આ પૈસા હાટું જાતો તું બાર હતા તમે આયા.
હા લે કે પૈસા હાટું જ જાતો તો. મેં તને કીધું નતું મારું ટાઈમે વ્યાજ પોગી જવું જોઈએ, નકર તે ગીરવે મેકી અંતર ભાઈને અંતર ભાઈને ઉપાડી જઈશું.
પણ એક દી ખમો ને, કાલે પોગાડી દઈશ બધું.
મારો દીકરો લે કે હું
અને હરવે બોલવો, નકર મારી બાઈ સાંભળી જશે.
હજી તાર ભાઈને ન ખબર.
ના
મારો બેટો કેવો માણસ છે. તાર બેન બોલાય, હવે એને ઉપાડી દેવી છે.
કાલે પોગાડી દઈશ. ટીટાભાઈ કયો ને કઈક.
હું હવે નહીં બકતો ભાઈ આમાં.
હલે અને બેન બોલે તું આમ બોલાય તો.
આ ભાભી એ બહાર આવજો.
મારો બેટો લે એક તો વ્યાજમાં પૈસા લઈ જાય અને પાછો વ્યાજ નો દે, મૂડી નો દે.
એ હું થયું ને આ બધા કોણ છે?
લે કે આ બધા કોણ છે? હું વ્યાજ વટું કરવા વાળો સૌ. આ તારો ધણી રહ્યો ને એ મારી પાસે 15 લાખ રૂપિયા લઈ ગયો તો અને તને ગીરવી મેકી છે. અમે તને આયા હે લેવા. જો આર્યું કાગળ ચેક કર આમાં જો,
હાલ તો બટા.
એમાં તું ગીરવે મેકાઈ ગઈ હો.
હા બા, મારા બાપુની સાઈન તો હે.
અરે અરે. આવું ન કરાય તમારે આવું. આ તમે મને પૈસા આપ્યા એ મને ગીરવે મૂકીને આપ્યા હતા એમને.
હા,
કંઈક તો વિચાર કરવો તો. જો તમારે એવું જ હોય તો આપણી જમીન ગીરવે મૂકવી હતી.
એ બધું વેચાઈ ગયું છે, જુગારમાં બધું હારી ગયો હોવ.
હલે મારે તમારું અહીંયા દુઃખ નથી જવું. હલે એમ વેચી થાય કરાય.
એ દાદાભાઈ, કાલ હું બધું પતાવી દઈશ તમારું.
એ આમ ધોકાવ ધોકાવ તો દાબો દાબો.
ઓહ મારી હારે.
હાલ.
એ મૂકી દ્યો મારા બાને.
ભલા માણસ તને ના પાડતો હતો કે તારી વહુને ગીરવે મૂકમાં, તું મૂકી લે, લઈ ગયા ને તારા ડોહા આવે.
દાદાભાઈ, કઈ કરો ને.
હવે શું કરવું? મારી પાસે પૈસા નથી, ન કરે તને આપે તું.
હવે હું કરું?
એટલે આ શું છે અને કેમ રોવે તા?
કાંઈ નહીં કુશ કાકા, આપણા ગામનો ઓલા જાડિયા શેઠ નો રહ્યા, એની પાસે છે ને અને 15 લાખ રૂપિયા વ્યાજમાં લીધા હતા 10%, અને આને એની બાયરી ગીરવે મૂકી હતી, તેને વ્યાજની વ્યાજ કઈ પોકાર્યું નહીં ને એની બાઈને લઈ ગયા.
હા, એટલે હું તમને કીધું કહું છું કે એ જાડો ગમે તે ગીરવે મૂકો એટલે એ જાય જ છે, છોડાવતો જ નથી.
હવે હું કરું સરપંચ?
હવે શું શું કરું? સાનો રે, મારા ખાતામાં થોડા પૈસા પીડ્યા છે, હાલો હું જઈ અને છોડાવી. હાલો
હાલો હાલો.
હાલો.